શું નામ છે તારું? જાહ્નવી. એમની દીકરી છે. તમારું નામ? સુનીતા. દરરોજ ક્લાસ કરો એટલે એમાંથી સંસ્કાર કહે છે ને, કૂવામાં હોય તો હવાડામાં આવે ને. એટલે દીકરીએ જાહ્નવીએ 7 આઈટમ બનાવી છે. આ શું છે? અલગ અલગ વસ્તુ મૂકવા માટેનું, જેમ સ્ટેન્ડ હોય ને, નાની નાની વસ્તુ મૂકવા માટે. બીજું આ લોન્ડ્રી બોક્સ છે, કપડાં તમારા ગંદા એમાં મૂકી દેવાના ને ટીંગાડીને ત્યાં રહે. આ લોન્ડ્રી બોક્સ બેસીને બતાય, તૂટી જાય તો નહીં તૂટે. લો, આ ફૂલદાની છે. આ સ્ટેન્ડ બનાવ્યું, સ્ટેન્ડ ઉપર ફૂલદાની મૂકેલી છે. કેટલી સુંદર છે. આ બાજુ આ શિવલિંગને ડમરું ને એ બનાવ્યું એક આ આઈટમ. ને આ એ કબાટ છે, એ અંદરમાં આમ વસ્તુ મૂકવી હોય ને, એ ડબ્બો છે ને. ચાલો આપણે જાહ્નવીનું ખૂબ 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 અભિનંદન આપીએ અને એ જ્ઞાન અને બેનનું બેલેન્સ રાખીને અને ખૂબ આગળ વધે એવી અમે Mehsana ક્લાસના સરભાઈ બહેનો ખૂબ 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 દિલની દુઆઓ આપીએ છીએ. એનું નામ છે પ્રાચી. શેમાં ભણે? આઠમામાં. ચાલો, શું બનાવ્યું છે બતાવો. આ બતાવો
દિવાલ ઉપર ચડાવવાનું
વોલ. સૌથી આ જો India નો નકશો આ બાજુ બતાય, ચોખાથી એને બનાવ્યું છે. આ હિંચકો બનાવ્યું, પિસ્તાથી મોર બનાવ્યું છે, પેન્સિલનું બોક્સ બનાવ્યું છે. એનું રાઈટ હેન્ડ કામ નથી કરતું, બતાય હાથ, એક હાથથી એને આ કામ કર્યું છે. તું બનાવતી હતી તને ખુશી થતી હતી? બસ હવે તને શિવ બાબા એટલી શક્તિ આપશે, તમારું ભણતર પણ ખૂબ સારું થશે, ખૂબ આગળ વધશો. તારું નામ? માહી. શેમાં ભણે? હા, આઠમામાં ભણે. આ તિજોરી છે, તિજોરી એટલે એમાં કોઈ ચોર જે છે એને તોડી નહીં શકે, ઉચકીને જ લઈ જશે. ઢાંકણથી એનું એ દરવાજો ખોલવાનું હેન્ડલ જે છે ને, આ પેનના ઢાંકણા ચોંટાડ્યા છે. બહુ જ સરસ. હા, તારું નામ શું? નિયતિ. શેમાં ભણે? આઠમામાં? સાતમામાં ભણે. અચ્છા, આ શું બનાવ્યું તે? આ મૂઢો છે. બેસો. અને તું બેસે તો તું ના તૂટે અને અમે બેસીએ તો નહીં તૂટે.
સરસ. આ તોરણ બનાવ્યું છે લગાડવા માટે બારણા ઉપર. આ સ્ટેન્ડ. હા, શું નોટ? હા, બોલ પેન ને એ બધું મૂકવા માટેનું સ્ટેન્ડ છે. અહીંયા પેપર મુકાય, અહીંયા પેન મુકાય. ફાઇન. શું નામ તારું? મિરિકા. અચ્છા, શેમાં ભણે? પાંચમામાં. બહુ સરસ. આ શું છે? બાસ્કેટ. આ સ્ટેન્ડ બનાવ્યું. સરસ. શેનું બનાવ્યું? પુઠ્ઠાનું. બોક્સનું મૂકો અહીંયા. આ મૂઢો, મૂડા બધાને બનાવ્યા રે. પેલા મંગળભાઈએ બધાને મૂડા બનાવતા શીખવા બેસે એના ઉપર. શેનું છે આ? પુઠ્ઠાના બોક્સનું. તૂટે નહીં, તું બેસ. <laughs> Gadha માં તો બહુ કલાકારો છે. હા, હવે અહીંયા રાખીશું રંગોળીની સ્પર્ધા. શું નામ તારું? સ્વરા. શેમાં ભણે? નવમામાં. વોલ પીસ છે દીવારમાં લગાડવાનું. આ કબાટ ચંપલનું. આ બાજુ બતાવ. બહુ સરસ. આકૃતિ શેમાં ભણે? નવમામાં. શું બનાવ્યું? દિવાલ ઉપર લગાડવાનું તોરણ. શેમાંથી બનાવ્યું? કાગળમાંથી. સરસ. કાવ્યા શેમાં ભણે? છઠ્ઠામાં. તું? હા, વિશ્વા, ઈશ્વા શેમાં ભણે? છઠ્ઠામાં. આ શું બનાવ્યું બતાવો. તો એને ઘરને કલર ના કર્યું, ઉપર જ સાયા સફેદ, નીચે આ પુઠ્ઠું છે. હજી કલર કરવાનું બાકી છે. તે શું બનાવ્યું? કંપાસ. સરસ. આ ઘર છે, ઝૂંપડી. આ ઝૂંપડી છે પેલા શ્રીફળના એમાંથી. અચ્છા, આ કવાટ આ ચાર કુમારીઓ ભેગા થઈને બનાવ્યું છે. જો એમાં આ સાંકડી એ પેલી લગાડેલી છે બંધ કરવા માટે.
એ વર્ષાબેન છે, મનુભાઈ આપણા ક્લાસમાં આવે છે ને, એટલે એમના યુગલ એ ક્લાસમાં તો આવે છે, પણ હમણાંથી થોડાક રજા ઉપર છે, એટલે હવે ફરી એ શીખવાડવા માટે આજે આવ્યા છે. સરસ. આપણે ફરીથી આ બધી કુમારીઓને, આ માતાઓને ખૂબ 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 અભિનંદન અને ખૂબ પ્રગતિ કરે અને Gadha નું નામ જે છે એ આપણે વિશ્વ લેવલ ઉપર લઈ જવાનું છે, સમજ્યા? એટલું સારા સારા કામો કરીએ, જો લડવા ઝઘડવામાં કંઈ છે, આપણું ઘર બરબાદ થાય, ગામનું નામ ખરાબ થાય. આપણે એવું સંગઠન બનાવીને Gadha નું નામ રોશન કરીએ. ઓમ શાંતિ.